અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યમાં વહીવટીમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તે હેતુસર તેમજ છેવાડાનો કોઈ પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા સેતુમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલેદાર કરણસિંહ રાજપૂત, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કોલડિયા, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના મહાનુભાવોના હસ્તે પીએમ સ્વનિધિ સહિત માતાઓને ન્યુટ્રિશન અને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર નગરપાલિકાના આજના સેવા સેતુના પ્રોગ્રામમાં શહેરમાંથી તમામ લાભાર્થીઓ અહીંયા આવીને એમને લાભ આપવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં 9 તબક્કાના સેવા સેતુના કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યા છે. એ દરમિયાન અંકલેશ્વર નગરની અંદર 21,000 જેટલી અરજીઓ નિકાલ કરવામાં આવ્યો છે અને 13 જેટલા વિભાગો દ્વારા 55 જેટલી સેવાઓ એ છેવાડાના વ્યક્તિઓ તમામને આનો લાભ મળે અને એ હેતુથી આ કામગીરી કરવામાં આવી રહી છે. આજે પણ અહીંયા મોટી સંખ્યામાં લાભાર્થીઓ આવ્યા છે. તમામને સાંજ સુધીમાં તમામ લાભાર્થીઓને એના લાભો અહીંયાથી મળશે, જેવી કે જન્મનો દાખલો હોય, લગ્નની નોંધણી કરવાની હોય, આ તમામ પ્રકારની આ સેવાઓ આજે અહીંયાથી ઉપલબ્ધ થવાની છે. તમામને અભિનંદન પાઠવું છું.
મારું નામ મનીષાબેન પરમાર છે. હું અંકલેશ્વરમાં રહું છું. મને પીએમ સ્વનિધિ તરફથી પહેલાં 10,000 અને બીજી વાર 20,000ની લોન મળેલ છે. તે સહાય માટે હું મારો વ્યવસાય સારી રીતે કરી શકું છું અને મારા પરિવારનું ભરણ પોષણ સારી રીતે કરું છું. હું નરેન્દ્ર મોદી સાહેબ અને નગરપાલિકાનો આભાર વ્યક્ત કરું છું.
મારું નામ દિવ્યાબેન રાણા છે. આજ રોજ સેવા સેતુ પ્રોગ્રામમાં મને આયુષ્માન કાર્ડ બનાવવામાં આવેલું છે, જે ભવિષ્યમાં ઓપરેશન કરવામાં આવે છે તો તે ખૂબ લાભકારક છે અને તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.